ઘોઘંબાના પાલ્લા ગામે આદિવાસી પરંપરા મુજબ ડાંડ રોપાયો. આદિવાસીઓની માન્યતાઓ મુજબ લગ્ન, બાબા ઈંદ પિઠોરા તેમજ અન્ય સામાજિક પ્રસંગો એક મહિના સુધી રહેશે બંધ. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા પંથકમાં હોળીનો દાંડ રોપાયા બાદ આદિવાસી જૂની પરંપરા અનુસાર લગ્ન જોડવા બાબા ઈશ, બાબા પિઠોરા લખાવવાના તેમજ અન્ય સામાજિક પ્રસંગો એક મહિના સુધી બંધ રહેશે. મળતી વિગતો મુજબ ઘોઘંબાના પાલ્લા કરોડ ડેમ પાસે આદિવાસી રીત રિવાજ પ્રમાણેની જૂની પરંપરા અનુસાર પાલ્લા ગામના સરપંચ, પટેલ, પૂજારા તેમજ ગ્રામ્યજનો મળીને હોળી સળગાવવાની હોય તે જગ્યાએ પૂજન કરીને લીલી વાંસનો દાંડ રોપવામાં આવ્યો હતો, જેને દર વર્ષે વર્ષોથી દાંડ રોપે છે, જે પરંપરા પાલ્લામાં વર્ષો જૂની છે, જે આ વિસ્તારમાં પાલ્લા સિવાય ક્યાંય જોવા મળતી નથી. આદિવાસી સમુદાયની સદીઓ જૂના રીત રિવાજ અનુસાર તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ અનેક ચોક્કસ નક્કી કરેલ ગામમાં ચૌદશ મહાપૂનમના દિવસે કે તેના બાદ જે જગ્યાએ હોળી સળગાવવાની હોય જગ્યાએ બીલી વાંસનો દાંડ રોપીને તો કેટલાક ગામમાં પાંચ છાણા મૂકીને સદીઓ જૂની પરંપરા અનુસાર કરવા આવે છે. મહાપૂનમના દિવસે કે તેના બાદ જે જગ્યાએ હોળી સળગાવવાની હોય તે જગ્યાએ લીલીવાસનો દાંડ રોપીને તો કેટલાક ગામમાં પાંચ છાણા મૂકી ને સદીઓ જૂની પરંપરા મુજબ પૂજન કરી ને આદિવાસી પરંપરા પ્રમાણે લગ્ન જોડવાના તેમજ લગ્ન પ્રસંગો જેવા સામાજિક કાર્યક્રમો અને બાબા ઈંદ, બાબા પિઠોરા લખાવવાના તેમજ અન્ય સારા કામો એક મહિના સુધી બંધ રાખતા હોય છે. મહાપૂનમ બાદ આ વર્ષના ઉનાળાની શરૂઆત થઈ તેમ પણ માનવામાં આવે છે. જગદીશ રાઠવા, Manomanthan, ઘોઘંબા.